વાવ થરાદ જિલ્લામાં વધુ એક કેનાલમાં ભંગાણ સર્જાતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર 2 કેનાલમાં મોટું ગાબડું પડ્યું છે, જે ભ્રષ્ટાચાર અને બેદરકારીના આરોપો ઉઠી રહ્યા છે. કેનાલમાં સમયસર સાફ સફાઈ ન થવાને કારણે ગાબડું પડ્યું હોવાની સ્થાનિકોનું કહેવું છે. કોન્ટ્રાક્ટર અને નર્મદા વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે એરંડા, જીરું, તમાકુ અને રાયડું જેવા પાકને ભારે નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. કેનાલમાં ભંગાણને કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયું હોવાનું પણ સામે આવ્યું છે. ખેડૂતોએ નર્મદા વિભાગ સામે તાત્કાલિક કાર્યવાહી અને જવાબદારી નક્કી કરવાની માંગ ઉઠી છે. Bureau report, Siddharajsinh Thakor, Vav Tharad.
બોલો.
આ 50 વીઘામાં પાણી ભરાઈ ભરાઈ ગયો છે. અત્યારે તમાકુ છે ને રાયડો છે ને ઊભો છે. કેટલી ભાતનો 5 વર્ષથી અમે ધગધગ કરાતા હતા, કદાચ ને હજી કોઈ અમારે કાન આલ્યો નથી હજી તો. હવે આનો અમારે શું કરવાનું? ચીકીએ સાહેબ કે અમારે દાવ, અમારે તો કોઈ સાહેબ નથી. આ લાયા છે પાછા ભાઈ એને તે હવે ફોટા પાડી રહ્યા છે. હવે શું કરે છે? હવે દવા આવો, તમે ફોટા પાડો. અમે 5 વર્ષથી કાં રહ્યા હતા. બધા ઉપાય પૂછો કે ના કીધું હોય તો એને અમારા બધા જોયે તો ક્યારે ક્યારે હું પાણી ભરાઈ ગયું અને હજુ પાણી જાય. સાહેબ, 4 વાગે ફોન કર્યો છે લોકોને, બંધ કર્યો નથી દિવસ પાણી જાહેર. હવે આનો શું કરવાનું સાહેબ?